નવરાત્રીના મહાપર્વમાં સુરત પોલીસ સતર્ક બની છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત શહેરના અરિહંત હાઇટ્સમાં સ્તુતિ ગૌરવ પાલ ખાતે સોસાયટીમાં જાગૃતતા અંગે શહેરની સીટીમ અને મહિલા પોતે પોતાનો બચાવ કરે તે અંગે ડેમો આપી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અરિહંત હાઇટ્સના પ્રમુખ દ્વારા સુંદર આયોજન કરાયું હતું, જેમાં બાળકો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને બાળકો માટે ગુડ ટચ બેડ ટચની માહિતી આપવામાં આવી હતી. એનજીઓના મહિલા અગ્રણી રચના પટેલ દ્વારા તુલસીના રોપા આપી તેનું જતન કરવા માટે અપીલ કરાઈ હતી.
મારું નામ દેવરે વૈશાલી, હું મહિલા ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચમાં છું. અને અત્યારે આવતીકાલે જે નવરાત્રિનો તહેવાર જે માતાજીનો ચાલુ થઈ રહેલો છે, તો તમામ ખેલૈયાને હું એ રિક્વેસ્ટ કરીશ, ખાસ કરીને મહિલાઓને, કે તમે જ્યારે પણ ઘરની બહાર રમવા માટે બહાર નીકળો છો, જે ફ્રેન્ડ સાથે જાઓ છો એમનો કોન્ટેક્ટ નંબર તમારા પેરેન્ટ્સને આપી જાઓ અને મોબાઈલના અંદર એક લોકેશન તમે ચાલુ રાખજો કે જેથી કરીને તમારા પેરેન્ટ્સ અથવા પોલીસને ખબર પડે કે કંઈક બનાવ બને તો ઇમિડિયેટલી પોલીસ ત્યાં એ લોકેશનના આધારે પહોંચી જાય. અને ખાસ કરીને દીકરીઓને હું એ કહીશ કે ટૂંક સમયના સમયગાળા દરમિયાન જે તમે ફ્રેન્ડ સર્કલ બનાવ્યું છે એમની સાથે તમારા ફોટા અથવા તો તમારા વોટ્સઅપ નંબર અથવા તો તમારા ઇન્સ્ટાગ્રામ આઈડી જે છે મીડિયા દ્વારા એ તમે સોશિયલ એમને કોઈ આપતા નહીં. અને ટૂંક સમયના જે તમારા સાથી મિત્રો છે એમની સાથે અજાણ્યા વ્યક્તિ હોય કે ટૂંક સમયના તમારા સાથી મિત્ર, એમને લિફ્ટ આપવી નહીં અથવા તો લિફ્ટ લેવી નહીં. અને રાત્રિના સમય દરમિયાન જો ખાદ્ય પદાર્થ અથવા તો કોઈ એવી ખુલ્લી બોટલ છે, દાખલા તરીકે કોલ્ડ ડ્રિંક્સ વગેરે છે કે જ્યુસ વગેરે છે, તમને કોઈ પણ ખાણીપીણી આપે તો એમનાથી ઇગ્નોર કરો અને ભીડભાડવાળી જગ્યા વધારે પસંદ કરો. અને તમને રાત્રિના સમય એવું લાગે કે મને ડર લાગે છે તો એની ટાઈમે એ લોકો સો નંબર અથવા વન એટ વનનો કોન્ટેક્ટ કરી શકો છો. પોલીસ હંમેશા પ્રજા સાથે છે અને પ્રજા માટે છે. ધન્યવાદ.